અગાઉ પણ રેઢિયાર ઢોરનો ત્રાસ ગામમાં ગંદકીનો ગંજ સફાઈ કામદારોના પગાર પાણી વિતરણની કામગીરી જેવી અનેક બાબતોથી નગરપાલિકા પ્રખ્યાત છેલ્લા આઠ દિવસથી ધારીના વાલ્મિકી નગરમાં પાણી વિતરણ ન થતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો

આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે પાંચ છ દિવસના તો અત્યારે અહીંયા સંપને ટાંકાની બધી બંધ છે બે મોટરું બંધ છે અત્યારે ખાલી ત્રણ મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે તેમાં પાણી આ લોકોને ચડતું નથી પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે પણ આઠ વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધાની ભરાણું નથી પાણી અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાકાની વ્યવસ્થા કરો બરાબર મેં કીધું ભાઈ એ મારા અંદરમાં ન આવે એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંદરમાં આવે હું જોઈ શકું હું અહીં બેસું તમારે ભરાય નહીં ત્યાં સુધી તમારે હું બેસું તો પિન્ટુભાઈને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું એ કહે બરાબર છે અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે છે